વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સામે જ આવેલા વોર્ડ નંબર તેરમાં પાણીની લાઇનમાં ભંગાણ પડતા છેલ્લા ત્રણ દિવસથી પાણીની સમસ્યા હતી, પરંતુ આજે તંત્ર તેના માટે દોડતું થયું હતું. સ્થળ પર ભાજપના કાઉન્સિલર જાગૃતિ કાકા અને કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સામે છેલ્લા ત્રણ દિવસથી પાણીની લાઇનમાં ભંગાણ પડતા આજે તંત્ર દોડતું થયું હતું અને વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વે અને જાગૃતિ કાકા પણ હાજર હતા. અધિકારીઓ અને કાઉન્સિલરની હાજરીમાં જ્યારે તપાસ કરવામાં આવી તો પાણીની લાઇનની અંદર લીકેજ જોવા મળ્યું હતું. ત્યારે વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વેએ જણાવ્યું હતું કે અહીંયા છેલ્લા કેટલાય સમયથી ગેસની પાઇપલાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કોઈપણ અધિકારી કે કર્મચારી હાજર રહેતા નથી અને ગેસ લાઇન નાખનાર કોન્ટ્રાક્ટના માણસો ગમે ત્યાં કોઈને પૂછ્યા વગર લાઇન ખોદકામ કરતા હોય છે. આના કારણે પાણીની લાઇનમાં ગેસ કનેક્શનની પાઇપ નાખનાર માણસો દ્વારા ડ્રીલ મશીનથી પાણીની પાઇપમાં કાણું પડી જવાથી હજારો લીટર પાણી રોડ પર વેડફાઈ ગયું હતું અને ગેસની લાઇન નાખનાર કોન્ટ્રાક્ટરને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરી હતી અને જે પણ નુકસાન થયું હોય તેની ભરપાઈ ગેસ કોન્ટ્રાક્ટર પાસે લેવા માંગણી કરી હતી. હાલ પાણીની લાઇનમાં ફોલ્ટ મળી જવાથી તંત્રએ હાશકારો લીધો અને જલ્દીથી સમારકામ કરવા તંત્ર કામે લાગી ગયું છે.
અમારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણીની બહુ સમસ્યા છે. અલગ અલગ વિસ્તારમાં વારંવાર લોકો રોજે ફરિયાદ કરે છે કે ઓછા પ્રેશરથી પાણી આવે છે, અમુક જગ્યાએ ગંદુ ને કારું ને જીવડાવાળું પાણી આવતું હોય છે. આપના માધ્યમથી વારંવાર આપણે રજૂઆતો પણ કરી છે. તમે જોઈ શકો કે વારંવાર આ ગેસવાળા હોય કે કેબલવાળા હોય, રિલાયન્સવાળા હોય, એ જ્યારે કામગીરી કરતા હોય તો કોઈ પણ જાતનું સુપરવિઝન ન કરવાના લીધે વારંવાર ડ્રેનેજની લાઈન હોય, પાણીની મુખ્ય નળિકા હોય, વારંવાર એની અંદર ભંગાણ થતું હોય. અને આ જે ગેસનું કામ ચાલતું હતું, ગેસ નાખવાની કેબલ, તમે જોઈ શકો જે કેબલ નાખ્યો છે એ રાતે કામગીરી કરવાના લીધે પેલું પુશિંગ કરીને કામ કરતા હોય છે. અને કોઈ પણ જાતનો અધિકારી પાણી પુરવઠાવાળો હોય, ડ્રેનેજવાળો હોય, એને ખરેખર કામ ચાલતું હોય તો જગ્યા પર ઊભું રહેવાનું હોય, પણ એ લોકો કોઈ સુપરવિઝન ન હોવાના લીધે વારંવાર અમારા વિસ્તારમાં આવી પાણીની લાઈનો, ડ્રેનેજની લાઈનોમાં ભંગાણ થાય, એના લીધે ગંદુ પાણી આવે. અને એમ પણ અમારા વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી આવતું હોય તો લોકોને અડધો અડધ પાણી ત્રણ ત્રણ દિવસથી આજે માર્કેટ ચાર રસ્તા જે મુખ્ય કચેરીની સામે મોટું ભંગાણ થઈ ગયું, ત્રણ ત્રણ દિવસથી હજારો ગેલન પાણી ગટરમાં જતું રહીને લોકોને પાણી પીવા ના મળે અને અધિકારીઓના ભૂલના લીધે, એમનો સંકલન ન હોવાના લીધે અમારા વિસ્તારના લોકોને હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે કંઈ અધિકારી હશે, જે પણ કોઈ કેબલવાળો હશે, ગેસવાળો હશે, એના પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ ને એને દંડ કરવો જોઈએ. જે કંઈ તમામ ખર્ચો થાય એના એને નોટિસ આપવી જોઈએ એવું અમારું માનવું છે. તમે જોઈ શકો રાતે આપણે જોતા હોય તો ગેસનું કામ ચાલતું હોય છે, પુશિંગથી લાઈન નાખતા હોય છે, ચાર રસ્તા આવે એટલે તે પુશિંગ કરતા હોય છે, તોડવું ના પડે, પણ તે સુપરવિઝન હોવું જોઈએ.
ગેસનું કામ કરતા હોય તો એના જગ્યાએ પાણીવાળા કોર્પોરેશનના અધિકારી હોય કે ગેસના જે અધિકારી હોય એમને જગ્યા પર ઊભું રહેવાનું, પણ ફક્ત મજૂરોને જે કામ કરતા હોય એમને કામ સોંપીને જતા રહે છે, એના લીધે આવા બનાવ બનતા હોય છે. એવી અમારી માગણી છે કે વહેલી તકે આવી ભૂલ ફરીથી ના થાય અમારા વિસ્તારમાં, એનું ધ્યાન રાખવું જોઈએ.